જે દિવસે લોકોને ખબર પડી ગઈ ને કે તમારું બેંક બેલેન્સ ઝીરો છે, એ જ દિવસથી લોકો તમારી ઇજ્જત કરવાનું બંધ કરી દેશે. હા, આ એક વસ્તુ લખીને રાખી લો, આ ચોક્કસથી થશે જો તમે દેખાડાની દુનિયામાં રહ્યા તો. અને તમને પણ ખબર હશે કે જો લોકોને ખબર પડી ગઈ કે આપણી જોડે કંઈ નથી, તો તમને ગરીબ સમજશે. એટલા જ માટે હાથમાં આઈફોન, four-wheeler ગાડી, પગમાં એડિડાસના જૂતા, પુમાના ટી શર્ટો, આ બધું જ માણસ દેખાડો કરવા માટે લાવે છે. બેંક એકાઉન્ટ તો ઝીરો છે તો પણ લાવે છે. ક્રેડિટ કાર્ડ છે ને આપણી જોડે, લોન આપવાવાળા પણ છે. પણ આવી નકલી ઇજ્જત બતાવીને શું કરશો? દેખાડો કરીને શું કરશો? એના કરતાં લાખ ગણું સારું છે કે જરૂરિયાત પૂરતા પૈસા વાપરો. જો મહિને લાખ રૂપિયા પગાર હશે ને અને દેખાડો કરશો ને તો છેલ્લે કંઈ નહીં વધે. અને 20,000 રૂપિયા જે મહિને કમાતો હશે ને અને જરૂરિયાત પૂરતા વાપરતો હશે ને તો તમારા કરતાં સારું જીવન જીવતો હશે. તો આ દેખાડો કરવાનું બંધ કરી દો. અને હા, એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે લોકોને જો ખબર પડી ગઈ ને કે તમારી જોડે બેંક બેલેન્સ ઝીરો છે, તમારી જોડે કંઈ વધ્યું નથી, તો તમારા ફોન ઉપાડવાનું પણ બંધ કરી દેશે. કારણ કે એમને પણ ખબર છે કે જો આનો ફોન આવ્યો તો 10-20 હજાર રૂપિયા માગશે, તમારા સંબંધ પણ કપાઈ જશે. તો આ દેખાડાની દુનિયામાંથી બહાર નીકળો.